તાપી જિલ્લામાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. સોનગઢ તાલુકા અને વ્યારા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વ્યારાથી પસાર થતી જાખરી તેમજ વાલ્મીકી નદી ગાંડીતુર બની છે. નદી કિનારાના ગામોમાં નદીના પાણી ફરી વળતા ભારે નુકસાન થયું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વ્યારાથી પસાર થતી નદીમાં ગાંડીતુર બની.
ગત રાત્રિ દરમિયાન વરસેલા ભારે વરસાદના કારણે તાપી જિલ્લામાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ડોલારાથી ઝાંખરી જતા માર્ગ પર આવેલ પુલને અડીને આવેલ એપ્રોચ માર્ગ ધોવાયો છે. ગત રાત્રિ દરમિયાન આ ઝાંખરી નદીમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ભારે પાણીના વહેરના કારણે આ પુલને અડીને આવેલ એપ્રોચ માર્ગ છે તે ધોવાયો છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ માર્ગ ધોવાતા માર્ગનો એક સાઈડનો ભાગ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ આ વિસ્તારમાં ભારે નુકસાની થઈ છે તેના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જેના કારણે માર્ગ પર હાલ મોટા પ્રમાણની નુકસાની થઈ છે. નુકસાની થવાના કારણે તંત્ર એક તરફ હાલ માર્ગની મરામતની કામગીરીમાં પણ જોતરાયું છે અને બીજી તરફ વાત કરીએ તો સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ઝાંખરી નદીમાં એ રીતની પૂરની સ્થિતિ હતી જાણે કે ઝાંખરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય અને જાણે કે આફત લાવી હોય એ રીતના રાત્રિ દરમિયાન દ્રશ્યો હતા અને દ્રશ્ય બાદ હાલ તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. અક્ષય બદાને, Gujarat First, તાપી.
આ